તો જય માતાજી મિત્રો, અત્યારે જો ભેહું લઈને આપણે જઈ રહ્યા છીએ અને બધા ગોવાળિયાની જો કે માલધારી ભેહું સારતા હોય ને બધાની એક એક ભેંસ એવા હોય છે. તો કે આપણે ધોળી એવા છે અને અમારા નેહમાંથી જો બીજી ઘેરો એક અહીંયા જઈ રહ્યો, તેમને જો આ ભેં એવા છે, એ ગોવાળ હજી ભાત લે અને વાહે છે, એટલે એ હજી આવ્યો નથી, એટલે એને વાટે ઉગતી જાય છે અને હાલી જાય છે ભેં. તો અહીંયા જુઓ તેમને માટે ભેં ઊભી છે, તેમના માલ આમ વીઆઈ ગયા છે પણ તે ગોવાળ માટે ઊભી છે અને તેમનો ગોવાળ તરીકે વાહે છે ભાત લઈને એટલા માટે. તો આ જો જોવાને અત્યારે આવ્યો છે અને તેમની વાટે જો અહીંયા ભેં ઊભી હતી, એટલે આમાં બધા ગોવાળિયાની એક એક ભેં એવા હોય છે. જો તેમને ભળી ગઈ છે, આવું બધું હોય છે માલધારીને. તો જો મિત્રો, આજે અમારા નેહમાંથી બે ઊંટ ખોવાઈ ગયા હતા અને તેમને જો અટાણ લગી ગોત્યા અને હવે ગોતી અને જો મળ્યા છે, તો હવે એમને લઈ અને જઈએ છીએ, કારણ કે બે અલગ અલગ ઘરાના ઊંટ હતા અને બે ભેગા થઈ ગયા એટલે એ રહી ગયા હતા. તો હવે જો એમને લઈને જાય છે. રસ્તામાં જો હેમર પણ રોજ પણ મળ્યા છે, તમે જોઈ શકો છો રોજ ઊભા છે.